JAY SWAMINARAYAN. તારીખ 22/3/2024, ફાગણ સુદ તેરસ, શુક્રવાર. એક સમયે મુકુંદાનંદ વર્ણી સંતો પાર્ષદો સહિત શ્રીહરિ Vadtal થી ચાલ્યા. તે કંજરી, ભાલજ વગેરે ગામોમાં વિચરણ કરતા થકા ઉમરેઠ પધાર્યા. નંદરામભાઈ ઠાકરને ઘેર ઉતર્યા, રાત્રિ રોકાયા. નંદરામભાઈએ અતિ હરખ ઘેલા ઉતારાને થાળ કરીને શ્રીહરિની પ્રસન્નતા મેળવી. સાંજે સંધ્યા આરતી, ધૂન કીર્તન, કથા વાર્તા કરીને સંતો અને શ્રીહરિએ ઉમરેઠના સત્સંગીઓને સુખ આપ્યા. બીજે દિવસે સવારે નરભેરામભાઈ શ્રીહરિ પાસે આવ્યા. દંડવત પ્રણામ કરીને વિનંતી કરી કે પ્રભુ, મારે ઘેર જમવા પધારો. આમંત્રણ સ્વીકાર્યું અને સંતો સહિત તેમને ઘેર જવા નીકળ્યા. નરભેરામભાઈ પણ સાથે હતા. શ્રીહરિને સંતોનું તેમણે સ્વાગત કર્યું. પ્રેમભાવે પૂજા કરીને શ્રીહરિને વિવિધ વસ્તુઓ અર્પણ કરી. શ્રીહરિ તથા સૌ સંતો ભક્તોને રસોઈ રૂપરામભાઈને ઘેર હતી. તેઓ થાળ તૈયાર તથા શ્રીહરિને બોલાવવા આવ્યા. શ્રીહરિ રૂપરામભાઈની સાથે તેની ઘેર જતા હતા. ત્યાં રસ્તામાં વિપ્ર પ્રભાશંકર દેવદત્તના બહેન જમનાબાઈનું ઘર આવ્યું. તેને જાણ થઈ કે મહારાજ રૂપરામભાઈને ઘેર જમવા પધારે છે ને હમણાં જ બજારમાંથી પસાર થશે. શ્રીહરિના દર્શન કરવા માટે પોતાના ઘરના દરવાજે તે ઊભા રહ્યા. થોડી જ વારમાં શ્રીહરિ ત્યાં ચાલતા પધાર્યા. જમનાબાઈએ શ્રીહરિના દર્શન કર્યા અને હાથ જોડીને વિનંતી કરી કે મહારાજ, મારે ઘેર જમવા પધારો અને મારું ઘર પાવન કરો. શ્રી હરિ કહે કે હાલ તો અમે રૂપરામભાઈને ઘેર જઈએ છીએ. આજના થાળનું તેનું આમંત્રણ છે. સમયની અનુકૂળતાએ કોઈક વખત અમે તમારે ત્યાં જરૂર આવીશું. મહારાજ, રૂપરામભાઈ તો તમને જમાડવાનો લાભ વારંવાર લેશે, માટે આજ તો તમે મારે ત્યાં જ ભોજન કરો. આપ આજ્ઞા આપો તો તમારે માટે હું ભોજન બનાવું. આગ્રહ જોઈને શ્રીહરિએ કહ્યું કે તમે રસોઈ તૈયાર કરો, તમારે ત્યાં જમીને પછી જ અમે બીજે ગામ જઈશું. શ્રીહરિએ આમંત્રણ સ્વીકાર્યું તેથી જમનાબાઈ અતિ રાજી થયા અને હરખ ઘેલા ભાવથી ભોજન બનાવવા લાગ્યા. શ્રીહરિ રૂપરામભાઈને ઘેર ગયા. આદર ભાવથી સંતોનું શ્રીહરિનું પૂજન કરીને જમાડ્યા. પૂજા કરી, ભેટ સોગાદો અર્પણ કરી, આશીર્વાદ આપીને શ્રીહરિ ત્યાંથી ચાલ્યા. થોડી વારે શ્રીહરિ સારું તૈયાર થયા. થોડી વારે શ્રીહરિ માટે તૈયાર થાળ થયા પછી ઉતાવળે પગે આવીને બોલાવવા માટે જમનાબાઈ રૂપરામભાઈને ઘેર આવ્યા અને કહ્યું કે ભાઈ, મહારાજ ક્યાં છે? ભોજન વાસ્તે હું તેમને બોલાવવા આવી છું.
તેમણે કહ્યું કે શ્રીહરિ અહીંથી જમીને થોડીવાર પહેલાં પણસોરા ગામ તરફ ગયા. રૂપરામભાઈની વાત સાંભળીને જમનાબાઈને ખૂબ આઘાત લાગ્યો. તેણે કહ્યું કે ભાઈ, મેં મહારાજને આમંત્રણ આપ્યું ને તેમણે મારું આમંત્રણ સ્વીકાર્યું, પછીથી મારે ત્યાં ભોજન કરવા શા માટે આવ્યા નહીં? મારો કાંઈ અપરાધ છે? મેં ભાવથી તૈયાર ભોજન કર્યું છે, તે નહીં જમે ત્યાં સુધી હું પણ જમીશ નહીં ને ઉપવાસ કરીશ. એમ કહીને જમનાબાઈ ઘેર ગયા. જમનાબાઈની વાત સાંભળીને તેમની પ્રતિજ્ઞાનો વિચાર કરીને રૂપરામભાઈ પણ વિચારવા લાગ્યા કે હવે શું કરવું? આમ વિચારી તેમણે જમનાબાઈના ભાઈ પ્રભાશંકર, નરોત્તમ, દયારામ વગેરે સૌ સત્સંગીઓને બોલાવ્યા અને શ્રીહરિના કહેવાથી જમનાબાઈએ થાળ બનાવ્યો એ બધી જ વાત તેઓને કહી. સાથોસાથ જમનાબાઈએ જે પ્રતિજ્ઞા કરેલી તે પણ કહી. રૂપરામભાઈની વાત સાંભળી તેઓ વિચારમાં પડ્યા અને જમનાબાઈને ત્યાં આવ્યા. જમનાબાઈને કહ્યું કે બહેન, તમે ચિંતા કરો નહીં, અમે સૌ પણસોરા જઈશું અને મહારાજને વિનંતી કરીને બોલાવી લાવશું. શ્રીહરિ તમારી ઈચ્છા જરૂર પૂરી કરશે. આમ કહીને મહારાજને બોલાવવા માટે પણસોરા ગામે સદારામભાઈ, વજેરામભાઈ વ્યાસ, દયારામ શુક્લને મોકલા. પોતાને ઘેર જમનાબેન તો એકાંતમાં બેસીને મહારાજની મૂર્તિ સંભાળીને ભજન કરવા લાગ્યા. ઉમરેઠથી નીકળીને શ્રીહરિ પણસોરા પહોંચ્યા ને ત્યાં જ નાગરદાસભાઈના પટેલને ઘેર ઉતર્યા. શ્રીહરિ આવ્યાના સમાચાર સાંભળીને સર્વે સત્સંગીઓ દર્શને આવ્યા. ભક્તજનો દંડવત પ્રણામ કરીને નજીક બેઠા. શ્રીહરિએ સર્વના કુશળ સમાચાર પૂછ્યા. સત્સંગી વિપ્ર વિશ્વનાથભાઈના પત્ની રૂપાબાઈ શ્રીહરિના દર્શન કરવા આવ્યા. દર્શન કરીને બહેનોની સભામાં બેઠા. મહારાજે તેમના સમાચાર પૂછ્યા. રૂપાબાઈએ શ્રીહરિને કહ્યું કે ભોજનનો સમય થયો છે, આજ્ઞા આપો તો હું ભોજન બનાવું. સારું, તમે ભોજન તૈયાર કરો, અમે જમવા આવીશું. આજ્ઞા થતાં રૂપાબાઈએ ભોજન તૈયાર કર્યું. શ્રીહરિને જમવા માટે બોલાવવા આવ્યા. આ બાજુ ઉમરેઠથી ચાલેલા ત્રણેય ભાઈઓ પણસોરા પહોંચ્યા. મહારાજને મળ્યા અને જમનાબાઈના નિર્ણયની વાત કહી. શ્રીહરિએ કહ્યું કે તેમનો ભાવ છે માટે ઉમરેઠ જરૂર આવીશું અને તેમને તૈયાર કરેલ ભોજનનો થાળ જમીને ઈચ્છા પૂર્ણ કરીશું. તમે ઉમરેઠ જઈને તેને આ સમાચાર આપો. અમો રૂપાબાઈને ત્યાં જમીને તરત ઉમરેઠ આવીએ છીએ. શ્રીહરિની આજ્ઞા થતાં તેઓ ઉમરેઠ તરફ રવાના થયા અને શ્રીહરિ ભોજન કરવા રૂપાબાઈને ઘેર પધાર્યા. ઉમરેઠમાં જમનાબાઈ તો એકાગ્ર ચિત્તથી શ્રીહરિનું ભજન કરતા હતા. તેની પ્રાર્થના સાંભળીને શ્રીહરિ દિવ્ય સ્વરૂપે જમનાબાઈની સમક્ષ પ્રગટ થયા અને કહ્યું કે જમનાબાઈ, તમારા ભક્તિભાવને આધીન થઈને અમે તમારે ત્યાં જમવા આવ્યા છીએ. તમે થાળ પીરસીને તૈયાર કરો. શ્રીહરિના દર્શનથી હર્ષિત થયેલા જમનાબાઈએ પ્રણામ કર્યા અને થાળ પીરસીને શ્રીહરિને જમવા બેસાડ્યા.
પ્રેમથી પીરસેલા ભોજન મહારાજ જમ્યા અને કહ્યું કે તમારી ઈચ્છા મુજબ તમારા ભોજન જમ્યા, હવે અમને રજા આપો, અમારે જવાની ઉતાવળ છે. જમનાબાઈએ કહ્યું કે મહારાજ, આપ મારું ભોજન જમ્યા, હવે આપ ખુશીથી જઈ શકો. પણસોરાથી ઉમરેઠ તરફ આવતા તે ત્રણેય સત્સંગીઓને રસ્તામાં શ્રીહરિ સામા મળ્યાને કહ્યું કે તમે તો પાછળ રહી ગયા, અમે જમનાબાઈના ઘેર ભોજન કરીને પાછા પણસોરા જઈએ છીએ. શ્રીહરિના દર્શન કરીને તેઓ અતિ આશ્ચર્ય પામ્યા. શ્રીહરિનું આ દિવ્ય ચરિત્ર નજરે નિહાળનાર તેઓ અતિ આશ્ચર્ય પામ્યા. ઉમરેઠ ગયા અવિનાશ, રહ્યા નંદુ ઠાકરને નિવાસ. ભગવાને ત્યાં ભોજન કીધું, રૂપ રામને સુખ જ દીધું. બીજ દિને દ્વિજ જમનાબાઈ, તેને નોત રાજન સુખદાઈ. કર્યો વિવિધ પ્રકારનો થાળ, પણ જમવા રહ્યા ન દયાળ. પણ સોરે ગયા રૂડી પેર, પાટીદાર નાગરદાસ ઘેર. તહા વિપ્ર વિશ્વનાથ ભાઈ, તેની પત્ની રૂડી રૂપબાઈ. તેની પાસે કરાવ્યો થાળ, જયમાં જીવન જન પ્રતિપાળ. ઉમરેઠની જમનાબાઈ, કરી થાળ ઘણી અકળાઈ. ઘણી હોશે કર્યો હતો થાળ, પણ જમવા રહ્યા ન કૃપાળ. તેથી થઈ અતિશય જ ઉદાસ, જરે આંસુને નાખે નિશ્વાસ. ભાવ જાણ્યો તે ભૂપના ભૂપે, ગયા જમવાને દિવ્ય સ્વરૂપે. સ્વારપાળા શોભે નિજ સાથે, એવું રૂપ ધર્યું મુનિનાથે. જય ભાવથી ભોજન કર્યું, બાઈ જમનાનું અંતર ઠર્યું. જમી સૌ પૂર બાર નીકળ્યા, જોઈ કોઈ જને નહીં કળ્યા. બે ગામ ગયા સમાચાર, ત્યારે અચરજ ઉપજ્યું અપાર. અસ્તુ. JAY SWAMINARAYAN. શ્રી હરિલીલામૃત કળશ 7 વિશ્રામ 31માંથી.